આપણે લોકો વાત કરવા જઈ રહ્યા છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના સંબંધિત ઘણા એવા મોટા અપડેટ્સ વિશે. જી હા મિત્રો, આજે T twenty world cup match હતી વેસ્ટ ઇન્ડિઝ અને ન્યૂઝીલેન્ડ વચ્ચે અને વેસ્ટ ઇન્ડિઝે આ મેચ તેર રનથી જીતી લીધી. હવે આ મેચને જીત્યા બાદ વેસ્ટ ઇન્ડિઝે તો ક્વોલિફાય કરી લીધું સુપર એટ માટે, પણ ન્યૂઝીલેન્ડ તેમની આ મેચને હારવાના કારણે તે હવે બહાર થઈ ચૂક્યા છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાંથી. અને વેસ્ટ ઇન્ડિઝની સાથે વધુ ત્રણ ટીમ સુપર એટમાં ક્વોલિફાય કરી ચૂક્યા છે, જે છે ગ્રુપ એકમાં ભારત અને ઓસ્ટ્રેલિયા, ગ્રુપ બેમાં વેસ્ટ ઇન્ડિઝ અને સાઉથ આફ્રિકા. ભારતની સુપર એટ સંભવિત શક્યતાઓ હોઈ શકે છે અફઘાનિસ્તાન સામે એકવીસ જૂન, બાંગ્લાદેશ, નેધરલેન્ડ્સ કે પછી નેપાળની સામે બાવીસ જૂને અને ઓસ્ટ્રેલિયાની સામે ચોવીસ જૂને. શું લાગે છે મિત્રો, બાકીની ચાર ટીમો કઈ હોઈ શકે છે સુપર એટમાં ક્વોલિફાય કરવા માટે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે મિત્રો, તમને વિનંતી છે કે ઘણા લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને ક્રિકેટના લગતા આવા સમાચાર મળતા રહે.